ઓકે બાળકો, આપણે નવા ટોપિક તરફ જઈ રહ્યા છીએ. rypy e learning hubમાં જો નવો ટોપિક છે માનવીમાં રુધિર જૂથ. યસ, તમે જાણો છો તેમ તમારો ચોક્કસ બ્લડ ગ્રુપ છે. આજે બ્લડ ગ્રુપ આપણું જોવા મળી શકે છે તે અલગ અલગ પ્રકારના, કદાચ તમે નામથી તો પરિચિત છો જ કે સર કોઈનું બ્લડ ગ્રુપ ઓ છે, એ છે, બી છે, એ બી છે. તો આવું કેમ છે, શા માટે છે, એની થોડીક માહિતી આપણે આ પાઠમાં લેવાની છે. તો જઈએ આપણે નવા ટોપિક તરફ, માનવીમાં રુધિર જૂથ તરફ. તો એવું જાણવા મળી ગયું આપણને કે સામાન્ય રીતે જે રુધિર જૂથ હોય છે એના માટે જવાબદાર શું છે? તો બરાબર જોતા જઈએ તો માનવમાં 30થી કરતાં વધારે આરબીસી પર, એટલે કે રક્તકણ પર એન્ટીજન્સ આવેલા હોય છે. સર, એન્ટીજન શું છે? આ જે એન્ટીજન હોય છે એ મૂળભૂત રીતે એક પ્રકારના પરજાત પ્રોટીન છે. હા, એના માટે બીજો શબ્દ આપી શકાય છે તેને એગ્લુટિનોજન કહેવામાં આવે. તો આપણા રક્તકણની સપાટી જે હોય એ રક્તકણની સપાટી પર આવા અલગ અલગ પ્રકારના ઘટકો આવેલા હોય છે, એન્ટીજન. અને દરેક વ્યક્તિમાં રુધિર કોષોમાં જુદા જુદા જે રુધિર જૂથો છે એના માટે વર્ગીકૃત કરવા માટે જવાબદાર છે. બીજું શું કહેવાય? મુખ્યત્વે એબીઓ અને આરએચ જૂથ વધુ જાણીતા છે અને એની માહિતી આપણે આ પાઠમાં લેવાની છે. તો એબીઓ રુધિર જૂથ જે છે એના માટે શોધખોળ માટે કાર્લ લેન્ડસ્ટીનર એમના ભાઈ જવાબદાર છે. એમણે આના પર પ્રયોગો કર્યા હતા. યસ, એબીઓ રુધિર જૂથ જેમાં આરબીએસસીએસમાં હાજર એ ટાઈપ અને બી ટાઈપના એન્ટીજન્સ આવેલા હોય છે. તો એ શું છે સર? તમે વાત કરીએ કે આ જે રક્તકણ હોય, માની લે કે એણે એક પોતાની એક ડિઝાઇન પાડી દીધી છે અત્યારના, કે આ પ્રકારનો દેખાતો ભાગ એને એણે એ એન્ટીજન નામ આપી દીધું, આવું એને નામ આપ્યું બી એન્ટીજન. એટલે ધારો કે કોઈ વ્યક્તિના શરીરમાં જો રક્તકણ લેવામાં આવે અને આવા આરબીસીમાં જો આ પ્રકારની રચના હોય તો એને એ રુધિર જૂથ કહેવાય અને આ પ્રકારની રચના હોય તો એને બી રુધિર જૂથ તરીકે ઓળખવામાં આવે. તો આની બાબત ધ્યાનમાં લેવામાં આવી. તે જ રીતે વિવિધ વ્યક્તિઓમાં રુધિર રસ જે હોય એમાં પણ બે પ્રકારના એન્ટીબોડી એટલે પ્રતિદ્રવ્ય હોય છે. એ પ્રતિદ્રવ્ય શું છે? તો કે જે આ એન્ટીજન છે એનો જ વિરોધી, પણ એ સ્વજાત, આપણે જેમ આના માટે શબ્દ વાપરી શકાય છે કે એન્ટીજન એ પ્રકારના પરજાત ઘટકો કહી શકાય, એવા અહીંયા આગળ સ્વજાત ઘટકો છે. એને કહી આને એ ગ્લુટિનોજન કહેવાય, એમ આને એ ગ્લુટિનિન કહેવાય.
તો આવા ઘટકો જોવા મળતા હોય છે. એ એન્ટીજનની વિરુદ્ધમાં કાર્ય કરનારા હોય છે. એટલે કે જે એ પ્રકારનો એન્ટીજન હોય તો એનો વિરોધી એન્ટીબોડી સ્મોલ એ હોય, અને જો બી હોય તો એના માટે જવાબદાર છે બી પ્રકારના એન્ટીબોડી આવેલા હોય. તો આમ એ અને બી જે એન્ટીબોડી છે તે આ એ એન્ટીજનને મારવાનું કામ કરી શકે તેવા હોય, એના વિરોધી હોય છે. પણ એના માટે દરેક વ્યક્તિમાં થોડી ગોઠવણી કંઈક અલગ પ્રકારની, જરા જોતા જઈએ. આ કારણે એન્ટી એ અને એન્ટી બી આપણે જે વાત કરી નાખીએ હમણાં જોવા મળી શકે છે. આમ ઉપર પ્રમાણેના એન્ટીજન અને એન્ટીબોડીની હાજરી કે ગેરહાજરીને ધ્યાનમાં રાખીને આપણે ચાર પ્રકારના રુધિર જૂથો બનાવ્યા છે, એટલે કે કાર્લ લેન્ડસ્ટીનરે બનાવ્યા છે. તો એ કયા પ્રકારના છે જોઈએ આપણે. તો જોઈ શકાય છે કે રુધિર જૂથ જે હોય એની અંદર એ રુધિર જૂથવાળો વ્યક્તિ કોને કહી શકાય? તો કે રક્તકણની ઉપર એન્ટીજન એ આવેલું હોય તો એને એ બ્લડ ગ્રુપ તરીકે ઓળખી શકાય. એના માટે એની વિરુદ્ધ એન્ટીબોડી બી જોવા મળે. કેમ સર બી જોવા મળે? કારણ કે આપણે જોઈએ જો એ જ પ્રકારની એન્ટીબોડી હોય તો એની વિરોધી છે, તો એ પ્રતિદ્રવ્ય એના ઉપરનો હુમલો કરી નાખે તો એને નુકસાન થઈ શકે છે, પરિણામે રક્તકણનો ભાગનો નાશ થઈ શકે છે, રુધિર ગંઠાઈ શકતું હોય છે, આવી પરિસ્થિતિ આવી શકતું હોય છે, બરાબર છે. તો એને ધ્યાનમાં રાખીને આ ભાગલા પાડવામાં આવેલા છે. સેમ જ આગળ બી વાળો એન્ટીજન હોય તો એ વ્યક્તિને આપણે બી બ્લડ ગ્રુપ તરીકે ઓળખી શકીએ છીએ, અને એમાં એન્ટીબોડી કયું છે તો કે એ હોય. કોઈ વ્યક્તિમાં એ પ્રકારના એન્ટીજન હોય, બી પ્રકારના એન્ટીજન બંને હાજર હોય તો તેને એબી બ્લડ ગ્રુપ કહેવામાં આવે, અને એના માટે એક પણ પ્રકારના રુધિર રસના એન્ટીબોડી હોતા નથી. જ્યારે જો કોઈનામાં એક પણ પ્રકારના રક્તકણની સપાટી પર આવા એન્ટીજન ન હોય તો તેને આપણે ઝીરો બ્લડ ગ્રુપ બોલીએ છીએ. સર ઝીરો? યસ, ખરેખર એ ઝીરો શબ્દ હતો, પણ આપણે પેલું કે ને એબીસીડીની સાથે મેથેમેટિકલ શબ્દ યુઝ કરવા બહુ અઘરા છે, એટલે બેને ઓ તરીકે પ્રોનાઉન્સિએશન કરવામાં આવી ગયું. બાકી ઝીરો કેમ? તો કે એન્ટીજન વગરનું. ઓકે, પણ આને કહેવામાં આવે છે તો કે ઓ, એ આપણે પ્રોનાઉન્સિએશનમાં ઓ શબ્દ બોલતા થઈ ગયા છે. તો આ પ્રકારની રચના જોવા મળી શકે છે. હા, એમાં શું છે? એમાં બધા પ્રકારના એન્ટીબોડીઝ આવેલા છે, એટલે એ પ્રકારના પણ હોય અને બી પ્રકારના એન્ટીબોડી આવેલા જોવા મળી શકે છે. તો આને આધારે એવું કહી શકાય છે કે આપણી પાસે મૂળભૂત જે બ્લડ ગ્રુપ છે એ કેટલા છે? તો કે એ છે, બી છે, એબી છે અને ઓ છે.
અને એને આધારે દરેક વ્યક્તિ નિશ્ચિત ભાગોને પોતાનું બ્લડ ગ્રુપ આપી શકે છે. અને એની શરૂઆત કેવી થઈ? તો પહેલાં તો એવું થતું હતું કે બધાનું લોહી લાલ કલરનું છે એટલે દરેક વ્યક્તિ બે લોહી આપી દેતું હતું, પણ ક્યારેક ક્યારેક લોહી ગંઠાઈ જાય, ક્યારેક કોઈ ગંઠાઈ જતું નહોતું, એટલે આ બધા પ્રયોગો કરીને શોધખોળ થઈ ગઈ આપણા માટે. અને આ રચનાને આધારે સાબિત થઈ ગયું કે કોણ કોને લોહી આપી શકે છે. તો જો આપણે ચોપડીના આ ચાર્ટને આધારે સમજીએ તો એ વાળો જે વ્યક્તિ છે, એ બ્લડ ગ્રુપ વાળો વ્યક્તિ છે, એ કોને રુધિર આપી શકે? તો પોતાના વાળા એને આપી શકે, પણ એ બીને પણ આપી શકે. અને કોનું રુધિર લઈ શકે? તો પોતાના વાળાનું લોહી લઈ જ શકે છે, પણ સાથે સાથે ઓ વાળાનું લોહી લઈ શકે છે. ઓકે, સેમ એઝ બી વાળો વ્યક્તિ બી પોતાના વાળાને લોહી આપી શકે ને એ બી વાળાને લોહી આપે છે, બી પાસેથી લઈ શકે છે ને ઓને આપી શકે છે. સેમ એઝ એ બી રુધિર વાળો વ્યક્તિ કોને આપી શકે? માત્ર ને માત્ર એ બી વાળાને આપી શકે છે. ઓકે, એટલે જ્યારે કોની પાસેથી લઈ શકે છે? તો એ પાસેથી લઈ શકે, બી પાસેથી લઈ શકે, એ બી પાસેથી લઈ શકે, ઓ પાસેથી લઈ શકે. આમ એક સર્વદાતા તરીકે આ પોતે લઈ શકનારો છે. અહીંયા ઓ છે, અહીંયા ઘડી સર્વદાતા નથી, સર્વગ્રાહી છે, સોરી થઈ ગયું. જ્યારે એની સામે ઓ વાળો વ્યક્તિ જે છે એ શું કરી શકે છે? તો એ પાસેથી, બી પાસેથી, એ બી પાસેથી, ઓ પાસે, બધાને આપવાનું કામ કરી શકે છે, એટલે સર્વદાતા છે. પણ કોની પાસેથી લઈ શકે છે? તો કે માત્ર ને માત્ર ઓ પાસેથી લઈ શકવાનું કાર્ય કરી શકે છે. હા, અહીંયા એક સુધારો ફરીથી યાદ કરાવી દઉં તમને હું બાળકો, થોડા અલગ કલરના ચેન્જ દ્વારા. આ સર્વગ્રાહી તરીકે કામ કરી શકે છે, બધા પાસેથી લોહી લેવાનું કામ કરી શકે છે, એટલે સર્વગ્રાહી તરીકે ઓળખી શકાય છે. આને એક સરળ રીતે યાદ રાખવાનો બતાવું તમને હું, એકદમ સિમ્પલ જરા જોજો. હા, કે ઓ વાળો કે મને તો ઓ વાળા પાસેથી લોહી લેવાનું ગમે, કઈ વાંધો નહીં, એટલે ઓ વાળો ઓ વાળાને લોહી આપી શકે છે. એ વાળો કે હું તો એ વાળાને આપી શકું છું અને લઈ શકું છું. બી વાળો કે હું તો બી વાળાને માંથી લઈ શકું અને બી વાળાને આપી શકું છું. એ બી વાળો વ્યક્તિ એમ કે હું તો એ બી વાળામાંથી લોહી લઈ શકું છું ને એ બી વાળાને આપી શકું છું. તો આ સિમ્પલ વાત છે. પણ ઓ એમ કહે છે કે હું તો એને પણ આપું, હું તો બીને પણ આપું, હું તો એ બીને પણ આપું. એટલે ઓ શું કહી શકાય છે? તો ઓ વાળા વ્યક્તિ એ સર્વ દાતા કહેવાય છે. એ બી વાળો કહે કે હું તો એ પાસેથી પણ લઈ શકું છું, બી થી પણ લઈ શકું, એટલે બધા પાસે લઈ, એટલે એ બી શું કહેવાય? તો કે સર્વગ્રાહી કહેવાય.
ઓકે, પણ એમાં સર આપણે આરએચ ઘટકને આધારે વિચારીએ તો એમ કહી શકાય છે, આરએચ ઘટકને આધારે વિચારી દઈએ તો જે સર્વદાતા છે એ ઓ નેગેટિવ વાળા વ્યક્તિઓ છે વધારે, અને સર્વગ્રાહી છે એ એબી પોઝિટિવ વાળા કહી શકાય છે. હા, આપણે ધારો કે એમસીક્યુમાં NEETમાં પૂછાય તો આપણે યાદ શું રાખો, તો એબી સર્વગ્રાહી છે અને ઓ સર્વદાતા છે. તો એક નાના એવા ચાર્ટ વડે અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું તમારી સાથે. તમે આખી આકૃતિને બરાબર જોઈ શકો છો. Who the blood is for, કોના માટે કઈ લોહી છે? ધારો કે બી પોઝિટિવ બતાવ્યું છે, જો લોહી જઈ રહ્યું છે, કોને જઈ રહ્યું છે? તો એ પોઝિટિવ વાળો જો કોને લોહી આપે છે, એ નેગેટિવ વાળો જો કોને લોહી આપી રહ્યો છે, તમે દેખાઈ રહ્યો છે અહીંયા આગળ એકદમ શાંતિ જોતા જાઓ, એ વાળાને આપી શકે છે, એ બી વાળાને આપી શકે છે. બી પોઝિટિવ વાળો કોને આપી શકે છે? તો બીને આપી શકે છે, એ બી આપી શકે છે. એ નેગેટિવ વાળો કોને આપી શકે છે? તો કે એ પાછી વન્સ અગેન એ અને એને આપી શકે છે. આમ બધાને આપવાનું કામ, એક સરળ સમજણ તમને અહીં આપવાનો પ્રયત્ન કરવા ગયો છું હું. ક્યારે તમે જોઈ શકો છો કે કોને કોને લોહી મળી શકે છે. આપણે ચાર્ટ પ્રમાણે યાદ રાખી દઈશું. આ સિમ્પલ રીત તમને આવડી ગઈ છે કે કોણ કોને લોહી આપી શકે છે. અહીંયા આગળ એક બ્લડ ગ્રુપની માહિતી તમને મળી ગઈ હશે. તો આપણું પોતાનું બ્લડ ગ્રુપ તમને પણ ખબર જ હશે, તમે યાદ રાખતા રહેજો. અને કોણ કોને લોહી આપી શકે છે. હા, એક વિશ્વમાં એવું જોવા મળ્યું છે કે ઓ નેગેટિવ લોકો જે છે એ સૌથી ઓછા છે, બી નેગેટિવ લોકો ઓછા છે, અને એ લોકોના લોહી એવા છે કે એને બહુ લાંબા સમયથી સ્ટોર કરી શકાતા નથી. અને એટલા માટે યાદ રાખજો કે એ લોકોના બ્લડને મોટે ભાગે ડાયરેક્ટ જ કોઈ વ્યક્તિને જરૂર પડતી હોય, ધારો કે ઓ નેગેટિવની જરૂર પડે છે, તો ઓ નેગેટિવ વાળો વ્યક્તિ પોતાનું લોહી તરત જ એને ઓન the spot બહાર કાઢી અને આપી શકતો હોય છે. આમ રુધિરાધાનની પ્રક્રિયા જોવા મળતી હોય છે. એક સિમ્પલ માહિતી તમારા માટે. આ બીજો એક ટોપિક છે આપણા માટે આરએચ ઘટક, આરએચ જૂથ તરીકે ઓળખી શકાય છે. એ શું છે? તો આરએચ એન્ટીજન છે, રેસસ વાનર છે. હા, રેસસ મક્કા, આખું સ્પેલિંગ લખું એમ તો એને કહેવાય છે રેસસ મક્કા. આ એક પ્રકારના વાનર છે, વાંદરા આપણે જેને કહીએ છીએ, માકડું કહી શકીએ છીએ. એમાં આનો અભ્યાસ કરવામાં આવ્યો અને એમાંથી એના જે રક્તગણ છે એના ઉપર એક વધારાના એન્ટીજન જોવા મળ્યા અને એવા એન્ટીજનને એ લોકોએ રેસસના નામ પરથી, સ્પેલિંગ પરથી આરએચ ઘટક નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મનુષ્યમાં પણ આવા આરએચ ઘટકો શોધાઈ ગયા છે જે રક્તકણની ઉપર જોવા મળતા હોય છે. અને એને આધારે વિચારીએ આપણે તો મૂળભૂત રીતે આરએચ પોઝિટિવ જે જોવા મળે છે એ આરએચ ધરાવનારાને પોઝિટિવ કહેવાય, અને જો આરએચ ઘટક ન હોય, એન્ટીજન ધરાવતો નથી, તો તેને આરએચ નેગેટિવ તરીકે ઓળખી શકાય છે. મુખ્યત્વે રીતે 80થી 85% લોકો એવા છે કે જે આરએચ પોઝિટિવ છે અને 20થી 15% લોકો આપણે ગણી શકીએ છીએ જે આરએચ નેગેટિવ છે વિશ્વ કક્ષાએ. જો ભારત દેશના સંદર્ભમાં વાત કરી દઈએ તો ભારતમાં આરએચ પોઝિટિવ લગભગ નિયર અબાઉટ 93% જેવા, સોરી 97% જેટલા જોવા મળે છે. 97. ભારતમાં આરએચ પોઝિટિવ વાળા 97% જોવા મળતા હોય છે. અને આરએચ નેગેટિવની વાત કરીએ, તમને ખબર પડી ગઈ તો કે 3% જોવા મળી શકે છે. એક આરએચ ઘટકની વાત કરીએ છે. આરએચ સંબંધિત અગત્યની ચિંતાજનક સમસ્યા ગર્ભધારણ દરમિયાન જોવા મળતી હોય છે. હા, આની એક સમસ્યા છે, એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. આ અભ્યાસને સમજતા પહેલા એક બહુ મજાની વાત તમારી સાથે કરવી છે મારે. આ બરાબર બોક્સને તમે સમજી લેજો. માતા પિતા અને બાળકના સંદર્ભમાં વિચારીએ, આરએચ ઘટકને આધારે વિચારીએ, જો આરએચ ઘટક હોય માતામાં તો પોઝિટિવ હોય, પિતામાં હોય તો પોઝિટિવ હોય, તો બાળક પોઝિટિવ મોટે ભાગે આવતું હોય છે. જો માતામાં આરએચ ઘટક ન હોય, પિતામાં આરએચ ઘટક ન હોય તો બાળકમાં પણ ન હોય. જો માતામાં આરએચ ઘટક હોય, પિતામાં ન હોય તો બાળકમાં આરએચ ઘટક હોય, એટલે કે આરએચ પોઝિટિવ બને. જો માતામાં ન હોય, પિતામાં હોય તો પણ બાળક આરએચ પોઝિટિવ બને. તેમ સામાન્ય રીતે આરએચ ઘટકની હાજરીને આધારે ચાર પરિસ્થિતિ ઉત્પન્ન થાય. યસ, ક્યાં તો બંને પોઝિટિવ હોય તો બાળક પોઝિટિવ, બંને નેગેટિવ બાળક નેગેટિવ, માતા પોઝિટિવ પિતા નેગેટિવ તો બાળક પોઝિટિવ, માતા નેગેટિવ પિતા પોઝિટિવ તો બાળક પોઝિટિવ. તો એનો મતલબ એવો થયો કે આ બધી પરિસ્થિતિ જે છે એમાં બાળક કેવી રીતના બને છે, પોઝિટિવ નેગેટિવ એક બાબત અસર કરે છે. અને એ સિવાય આપણે ભણશું 12મા ધોરણની અંદર, તો આના માટે જવાબદાર જનીન છે બીજા. યસ, એમાં થોડું આપણે જનીન વિદ્યામાં ભણવાનું આવશે, એ આપણે વાત આપણે નથી કરતા આપણે એના માટે. તો અહીં જે વાત ચાલી રહી છે એ આરએચ ઘટકની હાજરીને ધ્યાનમાં રાખીને વાત આપણે જો કરીએ તો આવા આરએચ ઘટક જે જોવા મળી શકે છે એમાં જો આ છેલ્લી પરિસ્થિતિ હોય, એટલે શું? એટલે કે માતા નેગેટિવ હોય અને પિતા પોઝિટિવ હોય અને બાળક પોઝિટિવ બનતો હોય તો કેટલીક સમસ્યાઓ જોવા મળી છે આપણને. એવી સમસ્યાની વાત આપણે કરવાની છે. બહુ સરળ વાત, જરા જોતા જજો. તો આરએચ સંબંધિત અગત્યની અને ચિંતાજનક સમસ્યા ગર્ભધારણ દરમિયાન જોવા મળતી હોય છે. જ્યારે આરએચ નેગેટિવ જૂથ ધરાવતી ગર્ભવતી સ્ત્રી, એટલે આપણે કહી શકીએ છીએ કે માતા કેવા છે તો કે આરએચ નેગેટિવ છે અને આરએચ પોઝિટિવ બાળક ધારણ કરે તો બાળકમાં આરએચ પોઝિટિવ છે. It means આપણે વાત કરી તેમ કે માતા નેગેટિવ છે અને બાળક જે છે તે પોઝિટિવ છે. આવું શકવાની શક્યતા શું છે? તો શક્યતા છે પિતા.
ઓકે, એટલે આપણે યાદ રાખેલું આને કારણે તો તમને સરળતા યાદ રહી જ જશે. તો ત્યારે સમસ્યા ચિંતાજનક છે. આ કિસ્સામાં પ્રથમ ગર્ભધારણનું પરિણામ મોટે ભાગે સ્વસ્થ બાળક હોય છે. યસ, એટલે કે જો પહેલું બાળક જન્મે છે તો બહુ મોટી મુશ્કેલી નથી આવતી અથવા તો તકલીફ નથી પડતી બાળકના જન્મ સમય દરમિયાન બાળકને કે માતાને. પરંતુ જો આવી પરિસ્થિતિ થાય તો જ્યારે શરૂઆતમાં માતા અને બાળકના રુધિરના સંપર્કની પરિસ્થિતિ નથી હોતી, પરંતુ જ્યારે બાળકનો જન્મ થતો હોય, પ્રથમ બાળકનો જન્મ થતો હોય અને એવી પરિસ્થિતિમાં ગર્ભનાળનો જે વિસ્તાર હોય છે એ જરાયુના રસાંકુરોના ભાગથી દૂર કરવામાં આવતો હોય છે. પરિણામે લોહીના ઘટકો, બાળકના લોહીના ઘટકો માતાના લોહીના ઘટકોની સાથે સંપર્કમાં આવે છે. એટલે થયું શું? તો કે બાળક પોઝિટિવ ક્યારે છે? આરએચ પોઝિટિવ ક્યારે છે? જ્યારે એમાં આરએચ ઘટક છે જ. તો જો આરએચ ઘટક અંદર હાજર હોય બાળકો, તો એ બાળકમાંથી માતાના શરીરમાં જતું રહે છે. પણ આરએચ ઘટક તો એન્ટીજન છે, તો આ એન્ટીજન માતા પાસે તો હતું જ નહીં, કારણ કે આપણે પહેલા જ વાત કરી નાખીએ નેગેટિવ છે. તો આવી પરિસ્થિતિમાં માતામાં આરએચ ઘટક આવી જવાને લીધે પરિણામે એના શરીરમાં એનો વિરોધી એન્ટીબોડી બની શકે છે. યસ, એન્ટીબોડી બનતી હોય છે, એ પ્રોબ્લેમ છે. અહીંયા જોતા જો એના માટેની વાત ચાલે છે. તો જ્યારે સ્વસ્થ બાળક તો જન્મી જાય, પરંતુ માતા આરએચ પોઝિટિવ એન્ટીજનથી સંવેદનશીલ થાય છે અને પ્લેઝેન્ટા એટલે કે જરાયુ દ્વારા તેણીના રુધિર પ્રવાહમાં તે ભળી જાય છે. કોણ? આરએચ ઘટક. આ રીતે આરએચ ઘટકની એન્ટ્રી થતી હોય છે. જો બાળકના જન્મ બાદ ટૂંક સમયમાં યોગ્ય સારવાર આપવામાં ન આવે તો આવા આરએચ એન્ટીબોડી એના શરીરમાં પોઝિટિવ સામે એન્ટીબોડી બની જતી હોય છે અને તેને પરિણામે સારવાર આપવામાં ન આવતા આરએચ પોઝિટિવ બાળક ધારણ કરી ગર્ભવતી બનતી જાય તો એના શરીરમાં એન્ટીબોડી જરાયુ દ્વારા ગર્ભ સુધી પહોંચી જાય. યસ, જ્યારે બીજા બાળકનો, અહીંયા શું કહેવા માંગે છે, જ્યારે બીજા બાળકનો જન્મ થતો હોય ત્યારે તો એના માતામાંથી જે એન્ટીબોડી બનેલી છે એ જરાયુ દ્વારા બાળકમાં જાય, બીજા બાળકના શરીરમાં જઈને બાળકના રક્તકણો પર, કારણ કે રક્તકણ પર જ કોણ આવેલું છે? યસ, તમે બોલી ગયા આરએચ ઘટક આવેલા છે. તો આવા આરએચ ઘટકનો સીધો નાશ થતો હોય છે. પરિણામે એ ગર્ભમાં ઘાતક પરિસ્થિતિ ઉત્પન્ન થાય, જેને ગંભીર એનિમિયા, યસ, એવી ખામીને ગંભીર એનિમિયા નામના રોગ તરીકે ઓળખી શકાય છે. અથવા તો પીડીઓ એટલે કે આપણે જેને કહી શકીએ છીએ કમળો જોવા મળતો હોય છે. આવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય. કેમ સર એવું થાય? કારણ કે રક્તકણ પર જ્યારે હુમલો થાય ત્યારે રક્તકણનું પ્રમાણ, સાંભળજો, રક્તકણનું પ્રમાણ ઘટી જાય. રક્તકણનું પ્રમાણ ઘટે એટલે એની અંદર રહેલા હિમોગ્લોબિનનું વિઘટન થઈ ગયું હોય એટલે હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે, હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે એટલે લોહ તત્વ ઘટે, લોહ તત્વ ઘટે એટલે એનિમિયા થાય. યસ, આનું કારણ આ છે. પીડીઓ કેમ થાય? તો હિમોગ્લોબિન તૂટી જાય, જેને પરિણામે તેમાંથી ચોક્કસ પ્રકારના પિત્તરંજકો બિલીરુબિન, બિલીવર્ડિન બનતા હોય છે, એ આપણા લોહીમાં ભળી જાય અને પરિણામે પીળિયો થઈ જતો હોય છે. તો આવી ખામી જોવા મળી શકે છે. અને આવી રીતે જન્મેલા ગર્ભના જે બાળક છે એના માટેની બાબતને શું કહી શકાય? તો ઉત્પન્ન થતી આવી પરિસ્થિતિમાં નવા જન્મેલા બાળક માટે એને કહી શકાય છે હિમોલાઇટિક રોગ. કેમ એને હિમોલાઇટિક કીધું? કારણ કે હિમોગ્લોબિન પણ અસર પામે છે. એને એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ પણ કહેવાય. એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ કેમ કહેવાય? તો રક્તકણ પર અસર કર્યું છે એને આપણે ઇરિથ્રોબ્લાસ્ટ એટલે ઇરિથ્રોસાઇટ શબ્દ વાપરીએ એના માટે. તો ઇરિથ્રોસાઇટ જે બનતા હોય છે રક્તકણ, એના પર અસર કરે છે. અને બ્લાસ્ટોસિસ એટલે ગર્ભી અવસ્થા છે, બરાબર છે. તો આમ કહી શકાય એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ કહેવામાં આવતો હોય છે. આમ એવું કહી શકાય કે જ્યારે આવી પરિસ્થિતિ હોય, આવી એટલે કઈ આપણે હમણાં વાત બતાવી તે કે માતા આરએચ પોઝિટિવ હોય, પિતા આરએચ, માતા આરએચ નેગેટિવ હોય સોરી, અને પિતા આરએચ પોઝિટિવ, તો બાળક આરએચ પોઝિટિવ જન્મવાનો છે. તો આવી પરિસ્થિતિમાં પ્રથમ બાળક દરમિયાન મુશ્કેલી પડતી નથી, પરંતુ ત્યાર પછીના બાળકના જન્મ દરમિયાન મુશ્કેલી પડતી જોવા મળી છે, જેનું આપણે ઉદાહરણ જોઈ લીધું. તો એનો મતલબ એવો થયો કે ડૉક્ટર શું કહેશે અથવા કેવા યુગલને એવું સલાહ આપશે કે તમારે બીજા બાળકની આવશ્યકતા નહીં રાખવી જોઈએ. તેનું કારણ યાદ રાખજો કે માતા કેવી હોય? આરએચ નેગેટિવ હોય અને પિતા આરએચ પોઝિટિવ હોય તો અને તો જ ડૉક્ટર્સ એને એવી સલાહ આપતા હોય છે કે પ્રથમ બાળક જન્મ ગયા પછી બીજા બાળકની બહુ આવશ્યકતાની જરૂરિયાત રહેતી નથી. અધરવાઇઝ જો લાવવા હોય તો શું કરવામાં આવે? તો એના માટે પ્રથમ બાળકના જન્મ બાદ તાત્કાલિક તરત જ માતાને આરએચ પોઝિટિવ સામે જે એન્ટીબોડીના શરીરમાં બની ગઈ છે એના વ્યવસ્થાપન દ્વારા આવી ઘટના અટકાવવા માટે એના પ્રયાસો કરવા પડે. તો ત્યારે જ એના શરીરમાં ચોક્કસ એન્ટીબોડીને દૂર કરવાના પ્રયાસો કરવા પડે, જેને પરિણામે શું થઈ જાય છે, બાળકને આવો ગર્ભ થવાની સંભાવના રહેતી નથી, આવી ખામી બનવાની શક્યતા રહેતી નથી. જો આ જ વાતે થોડીક નાની આકૃતિવાળા સમજાવી દઉં તમને. હવે હું અહીંયા પહેલી આપણે વાત કરીએ રુધિર જૂથ માટે, તો પહેલી વાત છે ઓ નેગેટિવ. તમે જોઈ શકો છો ઓ નેગેટિવ આ રક્તકણ છે, it is RBC. આ રક્તકણ કોઈ પણ પ્રકારના એન્ટીજન દેખાતા નથી એટલે એને ઓ નેગેટિવ કીધું છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક આ જે લાલા ગ્રીન ભાગ દેખાય છે એ શું છે? એ આરએચ ઘટક છે. હા, આને આપણે આરએચ ઘટક કીધું. તો આરએચ ઘટક છે પણ બીજા કોઈ એન્ટીજન નથી, એટલે એને શું કહેવામાં આવ્યું છે? ઓ પોઝિટિવ કહેવામાં આવ્યું છે. બોલો, આકૃતિને સમજી રહ્યા છો તમે? સેમ એઝ અહીંયા આગળ તમે જુઓ, આ એ આપણે નામ આપી દીધું છે ઉદાહરણ તરીકે, ધારો કે આપણે એ કહી શકીએ છીએ, તો એ છે એટલે તો કહેવાય, પણ એ આરએચ ઘટક પણ છે, એટલે અહીંયા આગળ આરએચ ઘટક નથી એટલે એને એ નેગેટિવ કીધું અને એ પોઝિટિવ કીધું. સેમ એઝ તમે જોઈ શકો છો B negative, B positive, A B બંને જણા જોવા મળી શકે છે. તો એ પરિસ્થિતિ આધારે આપણે એને ઓળખી શકીએ છીએ બ્લડ ગ્રુપને આધારે. જે હમણાં આપણે ઉદાહરણ સમજાવ્યું તે અહીંયા જોઈ લો આરએચ ઘટકનું. તમે જુઓ અહીંયા આગળ આરએચ નેગેટિવ શબ્દ વાપરવામાં આવેલો છે. આરએચ નેગેટિવ બ્લડ સેલ એટલે શું? આ માતાનો ગર્ભનો ભાગ છે, અને આ બાળક છે. તો બાળકના શરીરમાં પોઝિટિવ બતાવ્યું છે આગળ, આરએચ પોઝિટિવ બ્લડ સેલ એટલે રક્તકણ બતાવેલા છે. તો બાળક કેવું છે? આરએચ પોઝિટિવ કહેવાય. માતા કેવા છે? તો કે આરએચ નેગેટિવ કહેવાય. બોલો, ક્લિયર થયું? શું આ પરિસ્થિતિમાં જો બાળકનો પ્રથમ જન્મ જ્યારે થતો હોય ત્યારે તમે જોઈ શકો છો આ એના ગર્ભનાળ દ્વારા આરએચ રચના એના અંદર પહોંચી ગઈ અને આ જે ચોરસ જેવો ભાગ બનાવે એ શું છે? એન્ટીબોડી બનાવી કાઢી, એવું બતાવવા માંગે છે. It is antibody. એટલે શું થઈ ગયું? જ્યારે પ્રથમ બાળકનો જન્મ થાય છે તો ત્યારે મુશ્કેલી નથી પડવાની, કારણ કે હવે એનો જન્મ થઈ ગયો છે, પરંતુ એના શરીરમાં શું બની ગઈ છે? ચોક્કસ એન્ટીબોડી બની ગઈ છે. Yes, it is antibody. Antibody બની ગઈ છે એનો મતલબ કે હવે ધારો કે બીજા બાળકનો જ્યારે જન્મ થશે, પોઝિટિવ હોવાની સંભાવના કેમ છે સર? કારણ કે પિતા આરએચ પોઝિટિવ છે. ઓકે, એટલા માટે તો એને આધારે અહીંયા યાદ રાખી શકાય છે. તો તમે જોઈ શકો છો હવે જ્યારે બીજું બાળક જન્મે છે ત્યારે માતાના શરીરમાં બનેલી જે રચના છે એન્ટીબોડી એ ક્યાં આવી જાય છે? બાળકમાં આવી જાય છે. અને એ શું કરે છે? આરએચ પોઝિટિવ સેલ પર હુમલો કરી દે છે અને પરિણામે જે બીજું બાળક જન્મે છે એમાં ખામી જોવા મળી શકે છે. અહીંયા થોડીક હું એક NEETના MCQના સંદર્ભમાં થોડીક વાત કરવા માંગુ તમારી સાથે. હા, આપણે ચોપડીનું ઉદાહરણ તો તમને ખબર પડી જ ગઈ કે આરએચ પોઝિટિવ નેગેટિવને આધારે કયું ઉદાહરણ લીધું, તો માતા આરએચ નેગેટિવ, પિતા આરએચ પોઝિટિવ, બાળક આરએચ પોઝિટિવ, is okay. પણ સવાલ આવો પૂછ્યો હોય કે માતા આરએચ પોઝિટિવ છે, તમે લખી શકો છો, માતા આરએચ નેગેટિવ છે, સોરી, બાળક આરએચ પોઝિટિવ છે. હવે આ માતા બીજા અન્ય વ્યક્તિ સાથે લગ્ન ગ્રંથિથી જોડાય છે કે જે આરએચ નેગેટિવ હોય, કે જે આરએચ નેગેટિવ હોય અને એના બાળકને જન્મ થાય તો શું મુશ્કેલી પડે? બીજા બાળકને જન્મ આપે તો શું મુશ્કેલી પડે? તો યાદ રાખજો, તો મુશ્કેલી પડવાની શક્યતા રહેતી નથી. કેમ? કારણ કે માતા પોતે આરએચ નેગેટિવ જ છે અને હવે જે બીજા લગ્ન કર્યા છે એ વ્યક્તિ, એ પતિ એમનો કેવો છે? એ આરએચ નેગેટિવ વાળો છે. તો એને કારણે જે બાળક જન્મવાનો છે ને એ આરએચ નેગેટિવ વાળો જ જન્મવાનો છે. તો એના ભલે એન્ટીબોડી બની ગયો માતામાં, પરંતુ એના પછીના સંતાનમાં એ અસર કરશે નહીં, કારણ કે એના શરીરમાં આરએચ ઘટક હશે નહીં. આ મૂળભૂત કારણ આ છે. તો આવો કોઈક સવાલ જ્યારે બનતો હોય તો જરા વાંચીને ધ્યાન રાખવો જરૂરી છે. તો આશા રાખું કે આરએચ ઘટકમાં તમને સમજણ પૂરેપૂરી પડી ગઈ હશે. Okay, thank you very much. અહીંયા આગળ આપણે બે વાતો કરી, રુધિર જૂથ અને બીજી હતી આરએચ ઘટકની.